દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે ત્યારે નાગરિકો સ્વસ્થ જીવનશૈલી અને નિરોગી જીવન જીવવા માટે પ્રોત્સાહિત થાય તે હેતુથી ગુજરાત સરકાર શ્રીના માધ્યમથી

પ્રોટોકોલ તાલીમ આપવામાં આવી હતી જેનો મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહભેર લાભ લીધો હતો आज रोज गुजरात राज्य योग बोर्ड द्वारा યોગાનું આયોજન કરવામાં આવી મલ્હારાવ ઘાટ ખાતે કરવામાં આવ્યું હતું જ્યાં ચાણોદ પોલીસ સ્ટેશન જીઆઈડી યુનિટના તમામ ભાઈઓ બહેનો હાજર રહી યોગને અનુલક્ષીને તાલીમ લીધી હતી યોગ બોર્ડ દ્વારા પ્રોટોકોલમાં જે તાલીમ આપવામાં આવે છે તેના દ્વારા તમામ જીઆઈડીએ આ તાલીમ લીધી અને એનો ખૂબ સારો અમને પ્રતિભાવ મળ્યો કે માનસિક રીતે શારીરિક રીતે તંદુરસ્તી મેળવવા માટે યોગ ખૂબ જ જરૂરી છે અને ખૂબ જ ઉપયોગી છે તે આપણે યોગ નિયમિત રૂપે કરીએ તો આપણે ઘણા ફાયદા આપણને શારીરિક અને માનસિક રીતે થઈ શકે છે તે આજે અમને એ યોગ દ્વારા અમને અનુભૂતિ થઈ ચાણોદના યોગ ટીચરો દ્વારા જે યોગ અમને શીખવામાં આવ્યો તેનાથી અમને ખૂબ સારું અનુભૂતિ થઈ